BHAVNAGAR મહાનગર હોવા છતાં શહેરમાં છેલ્લા 8થી 10 વર્ષથી સીટી બસ સેવા બંધ છે. લોકો રિક્ષાના વધતા ભાડાથી પરેશાન છે. PM ઈ-બસ યોજના અંતર્ગત 40થી વધુ ઇલેક્ટ્રિક બસ એક માસથી ટોપ 3 વિસ્તારમાં આવેલા વર્કશોપમાં ઊભી છે. છેલ્લા 30 દિવસમાં ત્રણ વખત લોકાર્પણની તારીખ નક્કી થઈ હતી, પરંતુ સેવા શરૂ થઈ નથી. હવે તંત્ર દ્વારા 14 ફેબ્રુઆરીએ વર્ચ્યુઅલ લોકાર્પણ થવાની માહિતી આપવામાં આવી છે. લોકોમાં બસ સેવા ક્યારે શરૂ થશે તેની ઉત્સુકતા જોવા મળી રહી છે.
આપનું નામ અને હોદ્દો?
પ્રકાશ વાઘાણી, પૂર્વ BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
ભાવનગરમાં લાંબા સમયથી બસની સુવિધા નથી અને હવે જ્યારે સિટી બસ આવી ગઈ છે તો ક્યારે શરૂ થશે?
હું એવું માનું, ભાવનગરમાં એક સમયે કોંગ્રેસના શાસનમાં ભાવનગરના તમામ વિસ્તારને આવરી લેતી સિટી બસની વ્યવસ્થા હતી ને ભાવનગરમાં ડબલ ડેકરની સુવિધા બસમાં હતી. કમનસીબે શાસકોની નબળાઈના કારણે આજે ભાવનગરની સિટી બસ વ્યવસ્થા ઠપ. વર્ષોથી ભાવનગરના લોકો મસ્ત મોટા ભાડા ચૂકવી રહ્યા છે, રિક્ષા ભાડા ચૂકવી રહ્યા છે. ભાવનગરના પ્રજાજનો ઘરવેરો તો બહુ જબરજસ્ત ભરે છે, પણ કોઈ સુવિધા મળતી નથી. હવે પીએમ યોજના હેઠળ 40 બસો ભાવનગરને ફાળવી છે. એ બસો બહુ સારી વાત છે. હું માનું છું ભાવનગરના પ્રજાજનોને રાહત થશે, પણ કમનસીબે એક મહિના પહેલાની આવેલી આ બસો અત્યારે ધૂળ ખાય છે. જેમ ભાવનગરના જાહેર સંસ્થાઓએ ભાવનગરના કોર્પોરેશનને ઈ રિક્ષાઓ આપેલી કે ભાઈ સ્વચ્છતા માટે આપણે ફાળવીએ કોર્પોરેશને, આજે કંડમ હાલતમાં, ભંગાર હાલતમાં પડી છે, એનો કોઈ ધણી નથી. ત્યારે મને એવું લાગે આ શાસકોની નબળાઈના કારણે આ ઈ બસો આવી છે, મહિનાથી ધૂળ ખાય છે. મને 14 તારીખ આગામી આવી છે કે અમે વડાપ્રધાનના હસ્તક આ ચાલુ કરાવશું. બહુ સારી વાત છે, પણ મને એવું લાગે છે કે આગામી કોર્પોરેશનને અનુલક્ષી આ લોકો લેટ કરતા જાય છે. ચૂંટણીની જાહેરાત થાય એ પહેલા થોડાક દિવસોમાં જો બસની વ્યવસ્થા કરે તો ભાવનગરના લોકો જે કાંઈ થાકી ગયા છે એના પ્રશ્નથી, એની બદલે મત દેશે. પણ ભાવનગરના પ્રજાજનો બહુ હોશિયાર છે, બહુ તમે બનાવટ કાયમ કરી છે, આ વખતે તમને મૂકવાના નથી.
હવે ચેરમેન સાહેબ, વાત કરવામાં આવે તો ઈ બસ 40 જેટલી છે તે એક માસ પહેલા આવી ગઈ છે, હજી સુધી શરૂ નથી થઈ. શું કહેશો?
BHAVNAGAR મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આશરે 28 કિલોમીટરમાં 17 રૂટ ઉપર પીએમ ઈ બસની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે હાલ 40 બસો અમારી પાસે કેન્દ્ર સરકારમાંથી ડિલિવરી મળી છે અને BHAVNAGAR મહાનગરપાલિકા ગુજરાતમાં ગૌરવ સાથે સૌથી પહેલો ઈ બસ ડેપો તૈયાર કરી તમામ સુવિધાઓ સાથે ઉપલબ્ધ છે. આ કેન્દ્ર સરકારનો આખો પ્રોજેક્ટ હોય, કેન્દ્ર સરકારે અન્ય રાજ્યોમાં પણ બસો ફાળવણી કરી છે, તો સાથે સાથે શુભારંભ થાય એવા હેતુ સાથે આગામી લગભગ આવતા વીકની અંદર અથવા 14 તારીખ સુધીમાં આ ઈ બસનો શુભારંભ થવાનો છે. ત્યારે ભાવનગરને લગભગ હવે દસક દિવસની અંદર આ ઈ બસની ફેસિલિટી મળવાપાત્ર થવાની છે અને ભાવનગરની અંદર આ ઈ બસના કારણે લોકોના પરિવહન ઉપર, મુસાફરી ઉપર ખૂબ મોટો ફાયદો થવાનો છે અને એની સાથે સાથે BHAVNAGAR દર્શન પણ કરવા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી છે, તો પ્રવાસ જે બહારથી આવી રહ્યા છે લોકો, એમને પણ ફાયદો થશે.